ભચાઉ તાલુકાના સામખિયાળી નજીક ત્રિભેટે આઈસર ટેમ્પો પલટી જતા વાહનમાં સવાર બે લોકોના મોત થયા છે, જ્યારે એકને ઈજા પહોંચી હતી. આઈસર ટેમ્પોમાં સવાર ગંગારામ ઉર્ફે ગંગુ રૂલસવા ભંગવાડિયા ઉંમર વરસ ત્રીસ તથા સુનિલ ભલસિંહ બઘેલ ઉંમર વરસ છવ્વીસ નામના યુવાનના મોત થયા છે, જ્યારે હિતેન રતનસિંહ બઘેલને ગંભીર પ્રકારની ઈજાઓ પહોંચતા તેમને સારવાર અર્થે લઈ જવામાં આવ્યો છે. ટેમ્પોએ ગુલાટ મારતા અમદાવાદથી માતાના મઢ જઈ રહેલી કાર પરથી ટેમ્પો ઘસડાઈને પસાર થતા કારમાં નુકસાન થયું હતું. જો કે કારમાં સવાર લોકોનો આબાદ બચાવ થયો હતો. એક તબક્કે તેમનો જીવ તાળવે ચોંટ્યો હતો. ચમત્કારિક બચાવ થતાં તેમણે રાહતનો દમ લીધો હતો. પોલીસે આ બનાવ અંગે આગળની કાર્યવાહી હાથ ધરી છે.